હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું કે ભાગાકારમાં કોઈ બી આંકડાની ભાગાકાર પાંચ હોય તેમાં શું કરવાનું એ આપણે જોશું. હવે જો આમાં તમને હું પહેલાં બતાવે સાત ભાગ્યા પાંચ. હવે તમારે જો ઉપરની રકમ જે છે ને તમને આપેલી હોય ને એનો છે ને ડબલ કરી નાખો. હવે સાતના ડબલ કેટલા થશે? સાત પ્લસ સાત કરવું તો કેટલા મળશે મને? ચૌદ મળશે. એવી રીતના પાંચના ડબલ કરું તો પાંચ પ્લસ પાંચ કેટલા મળશે? દસ મળશે. તો તમારો જવાબ શું થશે? એક પોઈન્ટ ચાર થયો, હા કે ના? બસ આવી રીતના જ બધા. હવે ત્રેવીસ છે, ત્રેવીસ હોય તો ત્રેવીસમાં મારે લખવું હોય તો હું કેમ લખી શકું? હવે ત્રેવીસ છે તો ત્રેવીસના ડબલ કેટલા? આ બે અને ત્રણ છે તો આ બેના ડબલ કેટલા થશે? ચાર. ત્રણના ડબલ છ. તો કેટલા મળ્યો તમને? છેતાલીસ મળ્યો ને? તો છેતાલીસને એક પોઈન્ટ લગાડી દો. આ તમારો આન્સર છે ટૂંકી રીત. એવી રીતના સાત, એક અને ત્રણ. સાતના ડબલ કેટલા થશે? ચૌદ. એકના ડબલ કેટલા થશે? બે. અને ત્રણના ડબલ કેટલા થશે? છ. તો one four two point six, બરાબર? વાહણ એકવાર પોઈન્ટ લગાડી દેવાનો. હવે આગળ કેટલા છે? પાંચ, એક ને ત્રણ. પાંચના ડબલ કેટલા થશે? દસ. એકના ડબલ કેટલા થશે? બે. અને ત્રણના ડબલ કેટલા થશે? છ. તો તમને શું મળ્યો? દસ, બે, છ મળ્યો. અહીં પોઈન્ટ લગાડી દો. આ તમારો આન્સર. એવી રીતના જ સાત, બે, ચાર છે. સાતના ડબલ કેટલા? ચૌદ. બેના ડબલ કેટલા? ચાર. ને ચારના ડબલ કેટલા? આઠ. રેડી? તો તમને શું મળ્યો? વન ફોર ફોર એટ. એક પોઈન્ટ અહીં લગાડી દો. આ તમારો આન્સર. એવી રીતના જ આમાં જુઓ, ચાર, બે, એક. ચારના ડબલ કેટલા થાય? આઠ. બેના ડબલ કેટલા થાય? ચાર. ને એકના ડબલ કેટલા થાય? બે થાય. હવે તમને જવાબ શું મળ્યો? આઠ, ચાર અને બે. એક પોઈન્ટ અહીં લગાડી દો. આ તમારો આન્સર. તો એવી રીતના આ દાખલો તમારે જાતે કરવાનો છે અને મને જવાબ કોમેન્ટમાં આપવાનો છે કે આવી રીતના થાય છે કે નહીં, બરાબર? જો આવી રીતના નોર્મલી તમે પાંચ ગમે એના ભાગાકારમાં હોય તો તમે કરી શકો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.